બાળમિત્રો, આજે આપણે એક નવી વાર્તા સાંભળીશું. વાર્તાનું નામ છે કર્મણ્યેવાધિકારસ્તે, અર્થાત કર્મ કરવામાં જ આપણો અધિકાર છે, ફળની બાબતમાં નહીં. માટે હંમેશા આપણે કર્મ કરતા રહેવું જોઈએ. તો ચાલો આપણે આજે એ સંદર્ભમાં એક વાર્તા સાંભળીશું. એક હતું સુંદર મજાનું ગામ અને ગામના પાદરે એક સરસ મજાનું તળાવ હતું. તળાવના કાંઠે એક ઊંચો અને ઘટાદાર જાંબુડો હતો અને એ જાંબુડાની એક ડાળ ઉપર મોટો મધપૂડો હતો. બધી મધમાખીઓ આખો દિવસ ફૂલમાંથી મધ જે રસ હોય એ ભેગો કરી અને મધપૂડામાં ઠાલવતી હતી અને મસ્ત મજાનું મીઠું મીઠું મધ તૈયાર કરતી હતી. હવે આ જે મધપૂડો હતો ને, એની એક રાણી હતી, એનું નામ હતું મધુરિકા. અને બધી જ માખીઓ આ રાણીની સૂચના મુજબ કામ કરતી હતી. હવે મધપૂડામાં તો બધું જ મધ ભરાઈ ગયું અને મધમાખીઓ તો આ જોઈ અને ગાવા લાગી, મીઠા મીઠા મધથી છલકે મધપૂડો આપણો, જોઈ જોઈ મનડા મલકે મધપૂડો આપણો. હવે આ જ વનમાં એક ભલ્લુ નામનો રીંછ હતો અને એનો એક મિત્ર હતો ચુન્નુ શિયાળ. આ તો બંને જણા બહુ જ મસ્તીખોર હતા અને પોતાનું ધાર્યું કરે. હવે એક દિવસ બન્યું એવું મિત્રો કે ભલ્લુ રીંછ અને ચુન્નુ શિયાળ તળાવ કાંઠે પાણી પીવા આવે છે અને પાણી પીતા પીતા એમની જે નજર હોય છે એ ઉપર જાંબુડાની ઉપર જે મધપૂડો હોય છે ને એની ઉપર જાય છે. અને એ ભલ્લુ રીંછ તો કહે છે, અરે વાહ, મને તો મધનો ખજાનો મળી ગયો, મજા પડી ગઈ, ચાલો થોડું મધ પણ ચાખી લઈએ. ભલ્લુ તો મધ ખાવા માટે જાંબુડા તરફ આગળ વધ્યો. એટલે શિયાળ પૂછે છે, ભલ્લુ તું ક્યાં જાય છે? ભલ્લુ જવાબ આપે છે, આમ જો, વૃક્ષ ઉપર મોટો મધપૂડો છે અને એ મધથી છલોછલ ભરેલો, ચાલ આજે તો આપણે ઉજાણી કરીએ. ભલ્લુને તો ચુન્નુની આ વાત ના ગમી. કહે છે કે ભલ્લુ, કોઈને પૂછ્યા વિના થોડું કંઈ ખાઈ લેવાય? તું મધ ખાવા માટે રાણીને પૂછી તો લે. ભલ્લુ કહે છે, આપણને ગમે તે આપણું, એમાં કોઈને કંઈ થોડું પૂછવાનું હોય, પૂછે તો બીજા, તારે ના ખાવું હોય તો તારી મરજી, હું તો ખાઈશ જ. હવે ભલ્લુ તો વૃક્ષ ઉપર ચડી ગયો અને પોતાનો જોરદાર પંજો હતો એ મધપૂડા ઉપર માર્યો. મધપૂડો તો તૂટી પડ્યો અને મધ પણ નીચે ઢોળાઈ ગયું. હવે આ બાજુ જે મધમાખીઓ હતી એ તો ખૂબ જ ગુસ્સે ભરાઈ ગઈ અને રાડા રાડ કરતી ભલ્લુ ઉપર તૂટી પડે છે. હવે મધમાખીઓ છે એ ભલ્લુ ઉપર ચારે બાજુ હુમલો કરવાનું ચાલુ જ રાખે છે, હુમલો જ કરવાનું ચાલુ જ રાખે છે. ભલ્લુની બધી જ હોશિયારી અલોપ થઈ જાય છે ભાઈ. અને જે રાણી હોય છે એ બધી મધમાખીને કહે છે, અરે અરે, તમે આ શું કરો છો? આ બધું શું કરી રહ્યા છો? એટલે બધી મધમાખી કહે છે કે રાણી રાણી, આ દુષ્ટ રીંછે આપણા મધપૂડા ઉપર હુમલો કર્યો છે, એની સજા તો એને આપવી જ જોઈએ. આપણે તો આખો દિવસ મહેનત કરી અને આ મધ ભેગું કર્યું છે અને આપણી મહેનતને આણે લૂંટી લીધી છે. એટલે રાણી કહે છે કે તમારા બધાની વાત તો સાચી છે, આણે આપણો મધનો જે ભંડાર છે એ તોડી નાખ્યો છે, પણ આપણું મધ એનો ખોરાક તો છે જ ને. મધુરિકા રાણી, આપણી મહેનતનું શું? બધી મધમાખીઓ કહે છે, આપણે આટલી બધી મહેનત કરી અને આપણી મહેનતનું ફળ બીજા કોઈ ખાઈ જાય, ચાલશે ખરું? એટલે રાણી કહે છે, પહેલાં એ તો કહો, આ બધું મધ આપણે બનાવ્યું હતું કઈ રીતના? એટલે બધી મધમાખીઓએ જવાબ આપ્યો મિત્રો કે ફૂલોના રસમાંથી. પછી રાણી કહે છે, તો ફૂલોએ રસ કઈ રીતના બનાવ્યો તમને ખબર છે? એ તો બધી મધમાખી પાછી એ જવાબ આપે છે કે એમાં તો પાંદડાની મહેનત છે, પાંદડાએ મહેનત કરી ખોરાક બનાવ્યો અને એનો જે રસ હોય એ ફૂલ સુધી પહોંચાડ્યો. એટલે રાણી કહે છે, તો પછી પાંદડાએ ખોરાક કેવી રીતે બનાવ્યો? મધમાખી કહે છે કે સૂરજના પ્રકાશમાંથી. હવે રાણી કે હસતા હસતા કહે છે કે જો પાંદડા કહે કે હું મારો ખોરાક બનાવીશ પણ રસ ફૂલને નહીં આપું, તો ફૂલ શું કરે? હવે જો ફૂલ એમ કહે કે મારો રસ હું જ પી જઈશ, બીજા કોઈને નહીં પીવા દઉં, તો શું આપણે આ મધ બનાવી શકીએ ખરા? બધી મધમાખીઓએ જવાબ આપ્યો ભાઈ કે તો ના, આ રસ આપણે બનાવી જ ના શકીએ. પછી મધુરિકા રાણીએ ભલ્લુ રીંછ સામે જોયું અને ઠપકો આપ્યો, જો ભાઈ, તારે પણ અમારી જેમ મહેનત કરવાની છે, બીજાનું નુકસાન કરી અને કંઈ પડાવી લેવું તે યોગ્ય કહેવાય નહીં. ભલ્લુ રીંછને પણ પોતાની ભૂલ સમજાઈ, તેણે બધાની માફી માગી. પછી મધુરિકા રાણીએ બધાને કહ્યું કે મિત્રો, આપણે બધા જ એકબીજા સાથે સંકળાયેલા છીએ. જેમ કે પાંદડા ખોરાક બનાવે છે અને પછી ફૂલ ખીલે છે, ફૂલનો રસ આપણે ચૂસી લાવીએ છીએ અને એમાંથી આપણે મધ બનાવીએ છીએ. આ મધ છે એ બીજા કોઈનો ખોરાક બને છે, તેમાંથી દવા બને છે અને આમ આપણે બીજાને ઉપયોગી બનતા રહેવું જોઈએ, એ જ આપણું ધ્યેય છે અને આમ આપણે આપણું કર્મ કરતા રહેવું જોઈએ. મધુરિકા રાણીએ થોડું મધ હતું એ ભલ્લુ રીંછને ખાવા પણ આપ્યું અને પછી બધી મધમાખી ફરી પોત પોતાના કામમાં લાગી ગઈ અને થોડા સમયમાં ફરીથી પાછો આખો મધપૂડો તૈયાર કરી દીધો. મજા આવીને બાળ દોસ્તો વાત સાંભળવાની?